નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે. ચાર વાગ્યાના સમાચારો સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. તો ગુજરાતને હજુ પણ પાંચ દિવસ બળબડતા તાપથી છુટકારો મળવાનો નથી, કારણ કે આગામી પાંચ દિવસ સુધી રાજ્યમાં હીટ વેવનો પ્રકોપ યથાવત રહેશે અને આ વખતની જે ગરમી છે તે અકળાવનારી જોવા મળી રહી છે. ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં તાપમાનનો પારો તેતાલીસ ડિગ્રીને પાર પહોંચી ચૂક્યો છે. રાજ્યના અનેક શહેરો એવા છે કે જ્યાં હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. અમદાવાદ, ભાવનગર, વડોદરા કે જ્યાં ગરમીનો પ્રકોપ દિવસ રાત રહેવાનો છે. જૂનાગઢ, પોરબંદર, રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગરમાં હીટવેવની આગાહી. તો આણંદ, સુરત અને વલસાડમાં પણ આગ જડતી ગરમી પડશે તેવી આગાહી થઈ છે. અમરેલી, પાટણ, મહેસાણા અને બનાસકાંઠામાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે.
हीटवेव आने वाले पाँच दिनों के लिए हीटवेव की वार्निंग दी गई है Gujarat और सौराष्ट्र दोनों रीजन के लिए। और जहाँ पे हीटवेव की वार्निंग दी गई है Gujarat रीजन के वो डिस्ट्रिक्ट है बनासकांठा, साबरकांठा, पाटन, महसाना, अहमदाबाद, गांधीनगर, आनंद, सूरत और वलसाड़। और कच्छ सौराष्ट्र रीजन की बात करेंगे तो सौराष्ट्र रीजन में जहाँ पे हीटवेव की वार्निंग दी गई है आने वाले पाँच दिनों के लिए, तो वो सुरेंद्रनगर, भावनगर, अमरेली, राजकोट, जूनागढ़, पोरबंदर और कच्छ। आज और कल के लिए अहमदाबाद, वडोदरा और भावनगर के लिए डे वन और डे टू आज और कल के लिए वार्म नाइट का येलो वार्निंग दी गई है। और अहमदाबाद की बात करेंगे मैक्सिमम टेम्परेचर रियलाइज की, तो अहमदाबाद का चौवालीस पॉइंट नौ डिग्री सेल्सियस मैक्सिमम टेम्परेचर realise हुआ और गांधीनगर का चौवालीस पॉइंट दो डिग्री सेल्सियस। और अहमदाबाद और गांधीनगर दोनों की जगह के लिए पैंतालीस डिग्री सेल्सियस का मैक्सिमम टेम्परेचर का फोरकास्ट दिया गया है।
તો આજ અંગે જાણકારી આપશે અમારા સંવાદદાતા પ્રદીપ, ન્યૂઝરૂમથી અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. પ્રદીપ, જણાવશો કે અત્યારે તો આકાશમાંથી જાણે કે અગનગોળા વરસતા હોય તેવી ગરમી પડી જ રહી છે. હવે આગામી દિવસોમાં શું સ્થિતિ રહેવાની છે, હવામાન વિભાગે શું કહ્યું?
બિલકુલ વિકાસ, હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસની જે રાજ્યની અંદર ગરમીની આગાહી કરી છે, જે અંતર્ગત અમદાવાદ, વડોદરા અને સાથે ગાંધીનગરની સાથે સાથે આણંદ, આ ચાર શહેરો જે છે તેની અંદર હીટવેવની આગાહી જે છે તે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ સાથે આગામી પાંચ દિવસ એટલે કે Gujarat જે છે તેની અંદર સાથે સાથે સૌરાષ્ટ્ર કચ્છનું વાતાવરણ જે છે તે પણ સૂકું રહેવાની જે છે તે હવામાન વિભાગે આગાહી કરી છે. જે હીટવેવની વાત છે તેની અંદર જુનાગઢ, ભાવનગર, પોરબંદર જે છે તેની સાથે સાથે ગાંધીનગર અને આણંદ જે છે તે શહેરને પણ હવામાન વિભાગ દ્વારા એડ કરવામાં આવ્યા છે. આ સાથે હવામાન વિભાગ દ્વારા જે આગામી પાંચ દિવસની જે આગાહી કરી છે તેમાં જ્યારે મેપના માધ્યમથી સમજીએ કે કયા જિલ્લાની અંદર સૌથી વધારે ગરમી જે છે તે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આપ દ્રશ્યમાં જે જુઓ છો અહીંયા જે ઓરેન્જ કલર જે તમામ જે જિલ્લાઓ દેખાય છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, આણંદ, ભાવનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, સુરત અને વલસાડ, આ તમામ શહેરની અંદર જે છે તે સૌથી વધારે ગરમી એટલે કે પિસ્તાલીસ ડિગ્રી સુધી ગરમી પહોંચે તેવી શક્યતાઓ જે છે તે વ્યક્ત કરવામાં આવી છે. આ તાપમાન જે છે, જે આ મેપ જે બતાવ્યો તો તે આજના દિવસ એટલે કે એકવીસ તારીખનો છે.
આવતીકાલે બાવીસ તારીખે જો વાત કરવામાં આવે તો રાજ્યની અંદર એ તમામ જિલ્લા, એટલે કે આજના જે જિલ્લાઓની વાત કરવામાં આવે લગભગ આઠ કરતા પણ વધારે જિલ્લાની અંદર ગરમી જે છે તે વધશે. તેને લઈને આવતીકાલે પણ એ જ જિલ્લાઓની અંદર ગરમી વધવાની શક્યતા જે છે તે વ્યક્ત કરવામાં આવી છે. જોકે બે દિવસ પૂર્વેની વાત કરવામાં આવે તો રાજ્યની અંદર રાત્રિ દરમિયાન પણ તાપમાનનો જે પારો જે છે તે પણ લગભગ આડત્રીસ થી ચાલીસ ડિગ્રી સુધી રહ્યો હતો. ત્યારબાદ વધુ એક વખત એટલે કે ત્રેવીસ તારીખ જે છે, ત્રેવીસ થી લઈને ચોવીસ તારીખ સુધી, એટલે કે બે દિવસ દરમિયાન રાજ્યની અંદર પોરબંદર, જુનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, ભાવનગર, અમદાવાદ, આણંદ અને ગાંધીનગર સહિતના જે શહેરો જે છે એ એ વિસ્તારની અંદર સૌથી વધારે જે છે તે ગરમી જોવા મળશે અને પારો લગભગ જે છે તે પિસ્તાલીસ ડિગ્રી સુધી પહોંચે તેવી પણ શક્યતાઓ છે. આ સાથે સૌથી વધારે જો વાત કરવામાં આવે તો જે અઢાર અને ઓગણીસ તારીખે રાજ્યની અંદર જે ગરમી પડી હતી કે જેમાં અમદાવાદ શહેર સાથે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર પણ તાપમાનનો પારો જે છે તે લગભગ પિસ્તાલીસ ડિગ્રીને પાર પહોંચી ચૂક્યો હતો અને મોડી રાતની જો વાત કરવામાં આવે વિકાસ, તો લગભગ ઓગણચાલીસ થી ચાલીસ ડિગ્રી સુધીની આસપાસ જે તાપમાન જે જોવા મળ્યું હતું એ જ તાપમાન ફરી એકવાર લગભગ સત્યાવીસ થી લઈને અઠ્યાવીસ તારીખ એટલે કે બે દિવસ દરમિયાન રહે અને બે દિવસ દરમિયાન રાજ્યના બે થી ત્રણ જિલ્લાઓ જે વાત કરવામાં આવે કે જ્યાં રેડ એલર્ટ પણ આપવામાં આવે તેવી પણ શક્યતાઓ જે છે તે હાલ વ્યક્ત થઈ રહી છે. જી.
બિલકુલ, આભાર પ્રદીપ, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ.